જુનાગઢના માંગરોળમાં સ્માર્ટ મીટર સંબંધે લોકોમાં ઊભો થયેલો હાઉ અને શંકાઓ વચ્ચે માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ પીજીવીસીએલના અધિકારીઓ, સ્ટાફની ઉપસ્થિતિમાં સૌપ્રથમ પોતાના ઘરે જ સ્માર્ટ મીટર લગાવવાની, લોકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે. તેઓએ જણાવ્યું હતું કે તમામ ક્ષેત્રે પરિવર્તન આવી રહ્યું છે ત્યારે સમય સાથે તાલ મિલાવવાની જરૂર છે. પોરબંદર વર્તુળના સુપ્રી એનજી સીસી ડામોરે આ તકે ટેકનોલોજી સાથે અપગ્રેડ થવું જરૂરી હોવાનું કહી સોલાર એનર્જી પર ભાર મૂક્યો હતો. સ્માર્ટ મીટર બાબતે લોકોમાં ફેલાયેલી ભ્રમણ ભ્રામક સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે આવા મીટરમાં હાલના તબક્કે એડવાન્સ રિચાર્જ કરાવવાનું હોતું નથી, વળી તેમાં ડે ટુ ડેનો વપરાશ આપણા મોબાઈલ પર જાણી શકાય છે, જેથી સ્માર્ટ મીટર માટે ગ્રાહકોમાં જાગૃતિ આવે તેમજ વધુને વધુ લોકો સોલાર અપનાવે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો.
માંગરોળ મારા નિવાસસ્થાને જીઈબીના તમામ સ્ટાફ અને પોરબંદરથી ડામોર સાહેબ પધારેલા છે અને મારા નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યું છે. અત્યારના આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ ચાલી રહ્યો છે. તમામ ક્ષેત્રે જ્યારે પરિવર્તન થઈ રહ્યું છે ત્યારે જીઈબીમાં પણ આ સ્માર્ટ મીટરને નવું મીટર બનાવવામાં આવેલું છે અને એને ઘરે ઘરે લગાડવાનું છે. આજે મારે ઘેર લગાડ્યું છે. કોઈ પણ જાતની અફવાથી કંઈ ડરવાની જરૂર નથી. ટેકનોલોજી પ્રમાણે એ મીટર બનાવવામાં આવેલું છે, એટલે એમાં કોઈ પણ જાતનું કોઈ પણ ડરવાની જરૂર નથી. એટલે શરૂઆત મારા ઘરેથી જ કરી છે અને આજે મારા ઘરે સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યું છે.